નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સપ્તાહના પ્રથમ દિવસે સેન્સેક્સ અને નિફ્ટીમાં ગાબડા પડ્યા છે. ઓલરાઉન્ડ ભારે વેચવાલી ફરી વળી છે. સેન્સેક્સમાં એક હજાર અડતાલીસ પોઈન્ટનું ગાબડું પડ્યું છે અને નિફ્ટી પણ ત્રણસો ને પિસ્તાલીસ પોઈન્ટ તૂટી ગઈ છે. જે થવાનું હતું એ જ થયું છે, કારણ કે ગયા વીકના વિડીયોમાં મેં સ્પષ્ટ રીતે કહ્યું હતું કે માર્કેટમાં ટેકનિકલ લેવલ્સ બહુ જ ખરાબ છે, બેરિશ ઝોનમાં માર્કેટ છે અને આ બજાર ઘટવાનું છે. પણ આજે સવાલ એ આપણે કરીશું કે કયા કારણોસર બજાર આજે ઘટ્યું છે, કયા કારણો જવાબદાર રહ્યા આજે બજાર તૂટવા પાછળ. જો કે તેજીના પણ કેટલાક કારણો અને તેજીનો આશાવાદ પણ છે બજારમાં, પણ તેજીના આશાવાદ ઉપર કોઈ બજારની નજર હાલ છે નહીં અને બજારમાં ભારોભાર અવિશ્વાસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ક્યાં સુધી બજાર ઘટશે, આ બધા સવાલના જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું. અને ખાસ કરીને બજેટ પણ આવી રહ્યું છે, તેમ છતાં પણ બજારમાં કોઈ રોનક દેખાતી નથી, કયું કારણ? તો એ બધા એ બધી વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈ લઈએ આજના બજારની ચાલ કે મુંબઈ શેર બજારનો સેન્સેક્સ હતો અને નિફ્ટી હતા, એમાં શું વધઘટ જોવા મળી. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ છોતેર હજાર છસો ને ઓગણત્રીસના ભારે નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ થોડો સુધર્યો, સાત હજાર એક સિત્યોતેર હજાર એકસો ને અઠ્યાવીસ બનાવી હાઈ અને ત્યાંથી એ સડસડાટ પાછો તૂટી છોતેર હજાર બસો ને ઓગણપચાસ થઈ અને છોતેર હજાર ત્રણસો ત્રીસ પોઈન્ટ શૂન્ય એક બંધ રહ્યો છે, જે એકસો જે એક હજાર અડતાલીસ પોઈન્ટ નેવુંનું ગાબડું દર્શાવે છે, એટલે ઓલમોસ્ટ એક પોઈન્ટ છત્રીસ ટકા તૂટી ગયો છે. નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર એકસો ને પંચાણુંના નીચા મથાળે ખુલ્યો. શરૂમાં એ સુધરી ત્રેવીસ હજાર ત્રણસો ને ચાલીસ થયો, ત્યાંથી ઝડપથી તૂટી ત્રેવીસ હજાર સોની સપાટી તોડી ત્રેવીસ હજાર સુડતાલીસ થઈ અને ત્રેવીસ હજાર પંચ્યાસી પોઈન્ટ પંચાણું ઉપર બંધ આવ્યો છે, જે આગલા બંધની સામે ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ પંચાવનનું ગાબડું દર્શાવે છે. ઓલમોસ્ટ નિફ્ટી દોઢ ટકા તૂટીને આવ્યો છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ છે. ત્રણસો ને છવ્વીસ સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે પચીસો ને પચીસ સ્ટોકના ભાવ ઘટ્યા છે. ચોર્યાસી સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં ચાર સ્ટોક ખાલી વધ્યા છે અને છેતાલીસ સ્ટોક ઘટીને આવ્યા છે. આજે ટ્વેન્ટી ટુ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે, તેની સામે ચારસો ને ઓગણત્રીસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે છત્રીસ સ્ટોકમાં અપર સર્કિટ આવી, તેની સામે ત્રણસો ને અડતાલીસ સ્ટોકમાં લોઅર સર્કિટ આપણને જોવા મળી.
સૌથી વધુ ગગડેલા અને સૌથી વધુ ઉચકાયેલા શેર ઉપર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેરમાં ટીસીએસ છે, ઇન્ડસઇન્ડ બેંક છે, એક્સિસ બેંક છે અને એચયુએલ છે. આ ચાર સ્ટોક છે એ સૌથી વધુ ઉચકાયેલા રહ્યા, ટોપ ગેઇનર્સ રહ્યા. ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો અદાણી એન્ટરપ્રાઇઝ, ટ્રેન્ટ, બીપીસીએલ, બીઈએલ અને પાવર ગ્રીડ. તો મિત્રો, આ હતી બજારની ચાલ. પણ હું તમને કહું કે સેન્સેક્સ અને નિફ્ટી એના જે હાઈ બન્યા હતા ત્યાંથી એ બાર ટકા તૂટી ગયો છે. આપણે જોઈ લઈએ, સેન્સેક્સ પંચ્યાસી હજાર નવસો ને ઇઠ્યોતેરની હાઈ હતી અને નિફ્ટીમાં છવ્વીસ હજાર બસો ને સિત્યોતેરની હાઈ હતી. આ બંને લેવલથી લગભગ બાર સવા બાર ટકા માર્કેટ તૂટી ગયું છે. શુક્રવારે ડાઉજોન્સ ઇન્ડેક્સ છસો ને છન્નું પોઈન્ટ માઇનસ હતો, એકતાલીસ હજાર નવસો ને આડત્રીસ ઉપર ક્લોઝિંગ આવ્યું હતું. આજે એશિયાના તમામ સ્ટોક માર્કેટમાં સેલ ઓફ હતો, હેવી સેલ ઓફ હતો. તમામ સ્ટોક માર્કેટ ઘટીને આવ્યા છે, એક પણ સ્ટોક માર્કેટ આજે સુધરીને નથી આવ્યું. અને યુરોપિયન સ્ટોક માર્કેટ બપોરે આજે બપોરે પણ માઇનસમાં જ હતા. એટલે આ બધા જે ગ્લોબલ ફેક્ટર્સના તમામ જે જે આવ્યું જે પરિણામ, એને કારણે બજારમાં આજે હેવી સેલ ઓફ ભારતીય બજારમાં પણ આપણને જોવા મળ્યો. લગભગ સાત મહિનાની નીચી સપાટીએ સેન્સેક્સ અને નિફ્ટી આવી ગયા છે. આજે બજાર જે તૂટીને આવ્યું એમાં બાર લાખ કરોડ રૂપિયાનું ધોવાણ થયું છે માર્કેટ કેપિટલાઇઝેશનમાં, એટલે કે રોકાણકારોના બાર લાખ કરોડ રૂપિયા આજે ડૂબી ગયા છે બજાર તૂટવાને કારણે. એટલે આ એક ફેક્ટર્સ હતું. બીજું મિત્રો, આપણે કારણોની ચર્ચા જે કોર્પોરેટ પરિણામમાં તો ડીમાર્ટનું એક જ પરિણામ આવ્યું છે, એનો નફો પાંચ ટકા વધ્યો છે અને રેવન્યુ પણ અઢાર ટકા વધી છે. તેમ છતાં પણ ડીમાર્ટના શેરમાં આજે વેચવાલીથી ભાવ શેરનો ભાવ તૂટીને આવ્યો છે. બીજી તરફ અદાણી વિલમર છે એ દસ ટકા તૂટ્યો છે, બસો બાસઠ પોઈન્ટ પિસ્તાલીસની લોઅર સર્કિટમાં બંધ રહ્યો છે અને ફિફ્ટી ટુ વીક લોય બંધ રહ્યો છે. અદાણી ગ્રુપ એમાં હિસ્સો વેચી રહ્યાના સમાચાર છે. O F offer for sale દ્વારા ઓએફસીનો ઇસ્યુ આવ્યો છે, એટલે એ ઓફર ફોર સેલ કરી અત્યાર સુધીમાં અદાણી ગ્રુપે સાડા તેર ટકાનો હિસ્સો સેલ કર્યો છે, સત્તર પોઈન્ટ ચોપન કરોડ શેર વેચ્યા છે અને અડતાલીસો ને પચાસ કરોડ રૂપિયા એમણે હાંસલ કર્યા છે. એટલે અદાણી વિલમર આજે શુક્રવારે પણ તૂટ્યો હતો અને આજે પણ તૂટીને આવ્યો છે. એટલે આ બધી વાત હતી. બીજું મિત્રો, હવે આપણે ચર્ચા કરવી છે કે આજે બજાર કયા કારણોસર તૂટ્યું. તો સૌથી પહેલું એફઆઈઆઈનું સેલિંગ. તો તમે જુઓ કે એફઆઈઆઈ બે હજાર પચીસમાં આપણને આશાવાદ હતો કે બે હજાર પચીસમાં નવા ફંડ એલોકેશન સાથે એફઆઈઆઈ નવું રોકાણ કરવા ભારતમાં આવશે, પણ ના, ક્વાર્ટર ટુના અર્નિંગ જોયા પછી એમણે વેચવાલી ચાલુ કરી છે. સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. આજે જાન્યુઆરી બે હજાર પચીસ શરૂ થઈ ત્યારથી લગભગ સાત ટ્રેડિંગ સેશન થઈ છે. એફઆઈઆઈ કોન્સ્ટન્ટ વેચવાલ છે. એકવીસ હજાર ત્રણસો ને સત્તાવન કરોડનું એમણે સેલ ઓફ કરી દીધું છે.
એટલે સાત ટ્રેડિંગ સેશનમાં એકવીસ હજાર ત્રણસો સત્તાવન. અને તેની સામે ડીઆઈઆઈએ ઝીંક ઝીલી છે ખાસી એવી, બજારને સપોર્ટ આપ્યો છે. ચોવીસ હજાર બસો ને પંદર કરોડનું એમણે નેટ બાય કર્યું છે, પણ એની બજાર ઉપર કોઈ અસર જોવા મળી નથી. એફઆઈઆઈનું સેલિંગ જે છે એ માર્કેટના સેન્ટિમેન્ટને વધુ બગાડી રહ્યું છે. બીજી તરફ આજે ક્રૂડના ભાવ સતત વધીને આવ્યા છે. ડબલ્યુટીઆઈ ક્રૂડ છે એ સત્તા સિત્યોતેર પોઈન્ટ અઠ્ઠાવન, લગભગ દોઢ ટકા એ પ્લસ હતું આજે. અને બ્રેન્ટ ક્રૂડ છે એ એંસી પોઈન્ટ છાસઠ ઉપર ટ્રેડ કરી રહ્યું છે, એ પણ એક પોઈન્ટ એક પોઈન્ટ તેર ટકા પ્લસ ચાલી રહ્યું છે. એટલે ક્રૂડનો ભાવ વધીને આવ્યો છે, એટલે ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો આવે તેવી શક્યતા મૂકી શકાય. અને ક્રૂડ જ્યારે ભાવ વધે ત્યારે ઇમ્પોર્ટ બિલ પણ આપણું વધી જાય, એટલે ઇકોનોમીને એ નેગેટિવ ઇમ્પેક્ટ આપે, એટલે એ બજાર ઉપર એની નેગેટિવ અસર જોવા મળી છે. બીજું ત્રીજું કારણ આપણે કહીએ કે યુએસ ઇકોનોમીનો ડેટા, જે ગુરુવારે એનો જોબ ક્લેમ્સ ડેટા આવ્યો એ ખૂબ સારો આવ્યો છે. જેની ધારણા હતી, રોઇટરનો અંદાજ હતો, એના કરતાં પણ નવી નોકરીઓનું સર્જન યુએસ ઇકોનોમીમાં થયું છે, એટલે એ એક સારું કારણ છે. પણ તેની સામે હવે વાત એવી છે કે ફેડ ફેડરલ રિઝર્વ છે બે હજાર પચીસના વર્ષમાં ફેડ રેટમાં બે વખત નહીં પણ હવે એક જ વખત કરશે અને ઓલમોસ્ટ એ ઓક્ટોબરમાં જ ફેડ રેટ કટ કરશે તેવા સમાચાર પણ મળી રહ્યા છે. બીજી તરફ વીસમી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપ્રમુખ પદના શપથ ગ્રહણ કરવાના છે. એમનો એ શપથ ગ્રહણ કર્યા બાદ ટેરિફ લાદશે. ટેરિફનો ભય બજાર ઉપર પુષ્કળ છે. જો ટેરિફ લાદશે તો અમેરિકા ફર્સ્ટની નીતિ અપનાવશે, અમેરિકાની ફર્સ્ટની નીતિ અપનાવશે તો અમેરિકામાં ફુગાવો વધશે, એટલે આર્થિક અનિશ્ચિતતાઓ ત્યાં ઘણી બધી છે. એટલે અમેરિકાનો અમેરિકાનું જે શેર બજાર છે તેનો ડાઉજોન્સ ઇન્ડેક્સ છે જે છેલ્લા એક મહિનાથી સતત તૂટી રહ્યો છે. એટલે આર્થિક અનિશ્ચિતતાનો જે ડર છે એને કારણે પણ એશિયાના તમામ સ્ટોક માર્કેટમાં ભારે વેચવાલી જોવા મળી રહી છે. ચોથું કારણ મિત્રો, આજે ડોલર સામે રૂપિયો સૌથી વધુ ગગડ્યો છે. ડોલર સામે રૂપિયામાં આજે નવું ગાબડું પડ્યું છે, છ્યાસી પોઈન્ટ ઓગણસાઠ, છ્યાસી પોઈન્ટ ઓગણસાઠ. અત્યારે આપણે જ્યારે વિડીયો બનાવી રહ્યા છીએ, વાત કરી રહ્યા છીએ, ત્યારે ચાલીસ પૈસા તૂટી અને છ્યાસી પોઈન્ટ છપ્પન ઉપર એ ટ્રેડ કરી રહ્યો છે. ઇન્ટ્રાડેમાં એ છ્યાસી પોઈન્ટ ઓગણસાઠ થઈ ગયો હતો, એટલે ડોલર સામે રૂપિયો પણ ખાસો એવો તૂટી ગયો છે, એટલે એની પણ માર્કેટ ઉપર બહુ મોટી ઇમ્પેક્ટ જોવા મળી છે. અને પાંચમું, ગ્લોબલ માર્કેટનો સેલ ઓફ. તમે મેં હમણાં જ પહેલાં વાત કરી કે ગ્લોબલ માર્કેટમાં બહુ મોટો સેલ ઓફ છે, એની અસર ભારતીય શેર બજાર ઉપર પડે તે સ્વાભાવિક છે. એટલે આ પાંચ કારણોસર બજારમાં આજે આપણને હેવી સેલ ઓફ જોવાયો અને એને કારણે સેન્સેક્સ અને નિફ્ટી તૂટ્યા છે. બાર લાખ કરોડનું માર્કેટ કેપિટલાઇઝેશનમાં ધોવાણ થયું છે.
આ બધી વાત તો રહી, પણ તેની સામે એક કારણ બહુ સારું આવ્યું છે જેની ચર્ચા પણ આપણે કરવી રહી. નવેમ્બર મહિનાનો આઈઆઈપી ડેટા આવ્યો છે. નવેમ્બર મહિનાનો આઈઆઈપી ત્રણ પોઈન્ટ સાત ટકાથી વધીને પાંચ પોઈન્ટ બે ટકા આવ્યો છે અને તમને જાણીને આશ્ચર્ય થશે કે છેલ્લા છ મહિનાથી આઈઆઈપી ડેટા પ્લસમાં આવી રહ્યો છે, એટલે સારો આવી રહ્યો છે. એમાં ખાસ કરીને consumer goods, infra, capital goods, manufacturing અને ઇલેક્ટ્રિકલ જે સેક્ટર્સ છે એમણે સારું પરફોર્મ કર્યું છે આ આઈઆઈપી ડેટામાં. એટલે આ સેક્ટર્સ ખૂબ યાદ રાખજો. ફરીથી રિપીટ કરી લઉં છું, capital goods, infra, capital consumer goods, manufacturing અને ઇલેક્ટ્રિક. તો મિત્રો, આ એક તેજીનું કારણ હતું. પણ બીજું તેજીનું એક આશાવાદ એ પણ છે કે પહેલી ફેબ્રુઆરી બજેટ છે. નાણાપ્રધાન નિર્મલા સીતારામન બજેટ રજૂ કરવાના છે. એ બજેટ પણ ઇકોનોમીને બૂસ્ટ આપતું આવશે એવો આશાવાદ તો હાલ તો છે, પણ બજાર ઉપર બિલકુલ જેને કહેવાય વિશ્વાસ નથી, બજારને અવિશ્વાસનું વાતાવરણ છે. તેજીના તમામ કારણો એ ઘોળીને પી ગયું છે. પણ હવે બીજી વાત એ કરવી છે કે મિત્રો, બધા જ ટેકનિકલ્સ લેવલ્સ છે, સેન્સેક્સ, નિફ્ટી, બેંક નિફ્ટી, તમામ સપોર્ટ લેવલ તૂટી ગયા છે. બજારનું સેન્ટિમેન્ટ વધારે ખરાબ થઈ ગયું છે, પણ બજાર ક્યાંક તો સપોર્ટ મેળવશે ને. એટલે અને આવતીકાલે પાછી ચૌદમી જાન્યુઆરીને ઉત્તરાયણ છે. મિત્રો, આજે મહાકુંભનું શરૂઆત થઈ ગઈ છે પ્રયાગરાજમાં. મહાકુંભનું શાહી સ્નાન કાલે પહેલું સ્નાન છે. બીજું, ચૌદમી જાન્યુઆરીને ઉત્તરાયણ શેર બજાર માટે ખૂબ જ અગત્યની હોય છે, કારણ કે ઉત્તરાયણના દિવસની જે વધઘટ હોય એની જે કેન પડે છે તે આખું વરસ ચાલતી હોય છે. એટલે એ દિવસના હાઈલો તમે લખી રાખજો અને એના પછી આપણે બજારનું પ્રિડિક્ટ કરીશું કે બજાર કઈ તરફ જશે. એટલે હાલ તો બજારનું સેન્ટિમેન્ટ વધારે ખરડાઈ ગયું છે, પણ મારે તમને એ કહેવું છે કે આજે પૂનમ છે, તો પૂનમના લો જે બન્યા છે, માર્કેટ ભલે સેન્ટિમેન્ટ ખરાબ થયું છે પણ પૂનમના લો છે આજના છોતેર હજાર બસો ને ઓગણપચાસ અને નિફ્ટીમાં ત્રેવીસ હજાર સુડતાલીસનું. જો આ બે લેવલ આગામી દિવસોમાં તૂટે તો જ બજારનું સેન્ટિમેન્ટ વધારે ખરડાશે, અધરવાઇઝ આ બે તમારા સપોર્ટ લેવલ રાખજો આગામી દિવસો માટે. સેન્સેક્સમાં છોતેર હજાર બસો ને ઓગણપચાસ અને નિફ્ટીમાં ત્રેવીસ હજાર ને સુડતાલીસ. હા, પણ આવતીકાલની ટર્નિંગ પણ આપણે જોવાની છે. ઉત્તરાયણના દિવસે બજાર કેવું રહે છે, સેન્સેક્સ અને નિફ્ટી કેવા રહે છે, એની શું મુવમેન્ટ આવે છે, એના ઉપર આપણે બજારનો ચાલની પ્રિડિક્શન, જનરલ પ્રિડિક્શન આપણે કરીશું અને કયા સેક્ટરમાં તેજી થશે કે કયા સેક્ટરમાં મંદી થશે એનું પણ પ્રિડિક્શન આપણે કરીશું. એટલે હાલ વેઇટ એન્ડ વોચ કરો અને જોવા દો ઉત્તરાયણની કેન કઈ તરફ પડે છે અને પૂનમના આજના લો કપાય છે કે કેમ, આ બે વસ્તુ ધ્યાનમાં આપણે મિત્રો રાખીશું. બરોબર છે? બાકી તો બધા મુદ્દાઓ લગભગ મેં આવરી લીધા છે. હા, ડબલ્યુટીઆઈ જે, હા, જે નેચરલ ગેસના ભાવમાં પણ છ ટકાનો વધારો જોવા મળ્યો છે. રશિયાએ અમેરિકા ઉપર કડક વલણ અપનાવ્યું છે, એના હિસાબે જ આ ક્રૂડના ભાવ વધીને આવ્યા છે, એ કારણ મારે તમને કહેવાનું રહી ગયું હતું. એટલે આજે mid cap index, small cap index, bank Nifty બધામાં લગભગ ત્રણ સાડા ત્રણ ટકાના ગાબડા છે. સૌથી મોટું ગાબડું આજે રિયાલિટી ઇન્ડેક્સમાં પડ્યું છે છ ટકાનું. ઠીક છે મિત્રો, આજ બજારનો ચાલ અને બધા જ કારણો નેગેટિવ હતા એટલે બજાર વધારે ખરાબ થયું છે. પણ મિત્રો, શેરબજારનું રોકાણ જોખમોને આધીન હોય છે. આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, પહેલી ફેબ્રુઆરીએ બજેટ આવવાનું છે, એ અંગેની રજે રજની માહિતી તમે મારી સાથે નિહાળજો. આ ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમને તમે જો સબસ્ક્રાઇબ કરશો તો મારો વિડીયોનું અપડેટ તમને સૌથી પહેલું અને ફાસ્ટ મળશે. એટલે આપ સબસ્ક્રાઇબ કરજો Investing A to Z with Bharat Panchal. Thank you very much મિત્રો.